તો ભાવનગર ખાતે લુહાર સુથાર સમાજ દ્વારા દીકરીઓના ઉત્કર્ષ ભવિષ્ય અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે હેતુથી કન્યા છાત્રાલયનું ઓપનિંગ કરાયું. ભાવનગરના ટોપ 3 વિસ્તારમાં વિશાળ કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લુહાર સુથાર સમાજના લોકો એલઆર ચૌહાણ કન્યા છાત્રાલયના ઓપનિંગમાં હાજર રહ્યા. સાધુ સંતો સહિત લુહાર સુથાર જ્ઞાતિના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે લગભગ 5થી 7 હજાર જેટલી માનવ મેદની વચ્ચે ભાવનગર ખાતે જે એલઆર કન્યા છાત્રાલયનું ઓપનિંગ રાખવામાં આવ્યું છે અને એ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને એમાં ખાસ કરીને જમીનના દાતા એક જ છે અને એના પછી જે ભવન બન્યું એના જુદા જુદા દાતાઓ છે. એમાં અમારા અમદાવાદના મેઇન જે સમાજના આગેવાન કહેવાય ભામાશા એ પરસોત્તમદાસ પિત્રોડા છે. એના પછી સૌ નાના મોટા બધા દાતા છે. ગુજરાતમાંથી દરેક જગ્યાએથી, સુરત, મુંબઈ અને ગુજરાતના જે નાના નાના જે અમારા સિટીઝ છે એ બધેથી દાન આવ્યું છે. અને એમાંય હું ખાસ કરીને કહેવા માગું છું કે આ ભાવનગરના લુહાર સુથાર સમાજને ધન્યવાદ આપવા માગું છું અને ભાવનગર લુહાર સુથાર સમાજને જે એકતા મેં જોઈ છે, જે એમના પ્રમુખ આશીષભાઈ રાઠોડ અને એમની કમિટી, એમનું જે આયોજન છે એને હું કહેવા માગું છું કે ખૂબ સુંદર આયોજન.